ફરી એકવાર જનતાના પૈસા વેડફાયા છે. જી હા, તમને એવું થતું હશે કે હું આવો શબ્દ કેમ બોલી રહ્યો છું, પણ હાલ આપણે ઊભા છીએ Ghuma Shilajને જોડતા બ્રિજ ઉપર, જ્યાં તમે જોઈ શકો છો કે ખાનગી મિલકતે આવીને બ્રિજ પૂરો થઈ જાય છે. આ પ્રોજેક્ટ મૂળ રૂપે રેલવે અંડરબ્રિજ આરયુબી તરીકે શરૂ થયો હતો, પરંતુ બાદમાં ઓવરબ્રિજ બનાવવાનો નિર્ણય કરાયો હતો. રેલવે બોર્ડ જાન્યુઆરી બે હજાર અઢારમાં આ યોજનાને મંજૂરી આપવામાં આવી હતી અને આ બ્રિજનું પચાસ ટકા કામ પૂર્ણ થયા પછી એવી જાણ થઈ છે કે આ બ્રિજનો છેડો એક ખાનગી મિલકતે પૂર્ણ થઈ જાય છે. ઓડા સાથે એએમસીની હાલ ચર્ચા ચાલી રહી છે, પણ હજી સુધી કોઈ ઠોસ જવાબ આપવામાં આવ્યો નથી કે આ બ્રિજનું કામ ક્યારે પૂર્ણ થશે. માહિતી અનુસાર પાસઠ કરોડથી પણ વધારેના ખર્ચ થયો છે આ બ્રિજ બનાવવા પાછળ. તમે જોઈ શકો છો કે હાલ આ બ્રિજની હાલત શું છે અને કઈ સ્થિતિમાં આ બ્રિજ રહેલો છે. આ મુદ્દે અહીં રહેલા સ્થાનિકો પાસેથી પણ આપણે જાણવાના છીએ કે તેમનું શું કહેવું છે.
મારું નામ જાનવી પરમાર છે. હું અહીંની જ રહેવાસી છું અને આ બ્રિજ બનવાથી અમને કોઈ સગવડ નથી મળી. ઉપરથી અગવડ પડી રહી છે, કેમ કે અમારો જવા આવવાનો રસ્તો બિલકુલ બંધ થઈ ગયો છે. બહુ જ અગવડતા પડી રહી છે.
તમે અહીં કોઈ બી કોન્ટ્રાક્ટર જે હાજર હોય છે અથવા કોઈ બી અધિકારી, તમે એમની સાથે વાતચીત કરી કે ભાઈ એમના ત્યાં અગવડ પડી રહી છે તો અમને કોઈ બીજો કોઈ રસ્તો કરી આપો અથવા કોઈ બીજો રસ્તો?
ના, કોઈ જ વાત નથી કરી અમે, કેમ કે સરકારે જે બ્રિજ પાસ કર્યો છે અને કરાયું છે એના માટે હવે અમે કોન્ટ્રાક્ટર જોડે વાત કરીને શું કહીએ? એ લોકો તો એવું કહેશે કે અમારે ઉપરથી ઓર્ડર છે કે જે બી છે.
ઓકે, તો હાલ તમે અવર જવર માટે કયો આ બ્રિજનો ઉપયોગ કરી રહ્યા છો તો?
હા, બસ આ રસ્તાનો જ ઉપયોગ કરી રહ્યા છીએ અમે.
ઓકે, એના સિવાય કોઈ બીજી અગવડ પડતી હોય અથવા કોઈ આ કન્સ્ટ્રક્શન ચાલતું હોય એના ગતે કોઈ બીજી હેરાનગતિ થતી હોય એવું કંઈ?
ના, બસ આ રસ્તાની જ અમને તકલીફ પડી રહી છે.
ઓકે, આપની સાથે બીજા બી સ્થાનિક જોડાઈ ચૂક્યા છે, તો આપણે એમની સાથેથી પણ જાણવાના છીએ કે એમને શું અગવડ પડી રહી છે. જી, આપનું નામ જણાવશો?
અને મારું નામ અશોક પરમાર છે.
જી, આપને શું અગવડ પડી રહી પડી રહી છે આ બ્રિજના કામને લઈને?
આ બ્રિજના કારણે સામસામે ગાડીઓ આવી જાય છે. અહીંયા વળાંકનો રસ્તો નથી અને કાચો રસ્તો છે એકદમ, અને ગાડીઓ આવા સામસામે આવી જાય છે. રાત્રે પણ તકલીફ પડે છે આવવા જવામાં, અને દિવાલ સામે હોવાથી સાધનોને અવર જવરમાં ખૂબ તકલીફ પડી રહી છે.
ઓકે, તો આને લઈને તમે કોઈ આગળ રજૂઆત કરી છે?
રજૂઆત નથી કરી, પણ ન્યૂઝમાં જોયું હતું અને ન્યૂઝના માધ્યમથી જાણ્યું હતું કે આવું ઉઠાવવામાં સવાલ ઉઠાવવામાં આવ્યા છે. રજૂઆત તો સરકારના ઘણા લોકોએ કરી છે. અમે બસ આજે જોવા આવ્યા હતા કે કંઈ થયું છે કે નથી, પણ આ હજુ કામ પણ ચાલુ છે અને કલર કામનું બધું થઈ રહ્યું છે. હજુ આનું બ્રિજનું બંધ નથી થયું, કામ ચાલુ જ છે.
તમે જોયું કે આ બ્રિજના અધૂરા કામને લીધે અહીં રહેલા સ્થાનિકોને પણ અગવડ પડી રહી છે. આ બ્રિજ વિશે તમારું શું કહેવું છે? ખરેખર આમ જોવા જઈએ તો જ્યારે કોઈ પણ કન્સ્ટ્રક્શનની શરૂઆત થાય તે પ્રોજેક્ટના શરૂઆતથી તેના અંત સુધી દરેક વસ્તુની આકારણી કરવામાં આવે છે અને તેની અંદર કેટલી જગ્યાની જરૂરત પડશે જે ઘણી બધી બાબતોને આવરી લેવામાં આવે છે. પણ આની અંદર એક સૌથી મોટી ભૂલ પ્રશાસનની આપણે કહી શકીએ કે આ બ્રિજની જ્યારે શરૂઆત થઈ તેનું પચાસ ટકા કામ પૂર્ણ થયું ત્યાં સુધી પણ કોઈને ખબર ના પડી કે આ બ્રિજ એક ખાનગી મિલકતે આવીને પૂર્ણ થશે, પણ બાદમાં ખબર પડતા હાલ એએમસી અને ઓડા વચ્ચે ચર્ચા ચાલી રહી છે. આ મુદ્દે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ માટે જોતા રહો Vibes of India.